રાજ્યમાં વારંવાર થતા માનવ સર્જિત અકસ્માતોમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગમાં બાળકો સહિત 27 લોકો માર્યા ગયા હતા. તેવી ઘટના nadiadમાં ન બને તે માટે kheda જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી nadiad ખાતે buletin India દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. આ રિયાલિટી ચેકમાં શિક્ષણ અધિકારીની કચેરીમાં ફાયર સેફટીના સાધનો તદ્દન ભંગાર હાલતમાં અને એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા હતા. આ અનુસંધાને buletin ઇન્ડિયાની ટીમે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે રૂબરૂ વાતચીત કરી તો જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતથી તદ્દન અજાણ હતા. સાથે જિલ્લા શિક્ષણ અધિકારીએ ફાયર સેફટીના સાધનોને રીટેસ્ટિંગ કરી કાર્યરત કરવામાં આવશે તેવી બાહેંધરી આપી હતી.
રાજકોટમાં જે દુઃખદ દુર્ઘટના ઘટેલ છે તે અનુસંધાને શિક્ષણ વિભાગ દ્વારા પણ અમને ફાયર એનઓસી તથા ફાયરના ઇક્વિપમેન્ટની કચેરી, અમારી કચેરી, તાબાની તમામ કચેરીઓ તેમજ શાળાઓમાં ચકાસણી હાથ ધરવા સૂચના કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા, બોર્ડ દ્વારા દર વર્ષે આ ચકાસણી કરીને માહિતી મંગાવવામાં આવતી હોય છે, પરંતુ આ દુર્ઘટના બાદ તુરંત ફરીથી અમને સૂચના થતાં અમે અમારી કચેરી તથા અમારી કચેરીના તાબાની તમામ કચેરીઓ, સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ, સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર ચકાસણી હાથ ધરવામાં આવેલ છે. ચકાસણી દરમિયાન ધ્યાને આવેલ છે કે સંબંધિત એજન્સી દ્વારા અમારી જે કચેરી છે એનું એનઓસી, એના ઇન્સ્ટ્રુમેન્ટ રિપ્લેસ સમયસર કરવામાં આવેલ નથી. આ અનુસંધાને સંબંધિત કચેરીને, સંબંધિત એજન્સીને અમારા દ્વારા નોટિસ આપી અને તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ છે અને અમારા જે નિરીક્ષકો છે તેમના દ્વારા શાળાઓમાં પણ આ અંગે ચકાસણી હાથ ધરવામાં આવેલ છે. જે શાળાઓ કચેરીઓમાં ધ્યાને આવશે, જે પણ જરૂરિયાત હશે, ફાયર એનઓસી પૂરી થઈ ગઈ હોય, એના ઇક્વિપમેન્ટ રિપ્લેસ કરવાના થતા હોય, તાલીમની જરૂરિયાત હોય તો તાલીમ અનુસંધાને જે પણ કંઈ કાર્યવાહી કરવાની થશે તે તમામ કાર્યવાહી સત્વરે પૂર્ણ કરવામાં આવશે.
ગેમ ઝોનમાં જે 27 બાળકો હોમાયા તેનો આપણે nadiadમાં જિલ્લા શિક્ષણ અધિકારીમાં આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ buletin India દ્વારા ચેક કરવામાં આવ્યું. હું દ્રશ્યોમાં બતાવીશ કે આજે આપણે આવ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે. જિલ્લા શિક્ષણ અધિકારીની વાત કરીએ તો આપણે જે ફાયર સેફ્ટીના જે ઇન્સ્ટ્રુમેન્ટ હતા તે તદ્દન એક્સપાયરી હાલતમાં હતા. જ્યારે શિક્ષણ અધિકારી જ્યારે વાતચીત કરતા, રૂબરૂ એમનું ઇન્ટરવ્યુ લેતા, એમને પણ જણાવ્યું હતું કે મારા ધ્યાન બહાર હતું. હવે એમને એવી પણ બાંયધરી આપી હતી કે હું આગળ પણ એમને ઇન્સ્પેક્શન માટે મોકલીશ, એમની આપણે નોટિસ પણ પાઠવીશ. હવે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે આગળ શું ને કયા અધિકારી દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. Pratik Bhatt, bulletin India, Nadiad.